જાફરાબાદ તપોવન ટેકરી હનુમાન મંદિર ખાતે શ્રી રામચરિત માનસ નવાન્હ પારાયણ કથા. તપોવન આશ્રમ તપસી બાપુની હયાતીનો સિલસિલો ચાલુ રાખતું તપોવન આશ્રમ ગરીબ મંડળ ટ્રસ્ટ જાફરાબાદના મિતિયાળા નજીક આવેલ તપોવન ટેકરી તપસ્વી આશ્રમ ખાતે આજે શ્રી રામચરિત માનસ નવાન્હ પારાયણ કથાની પોથી યાત્રા મિતિયાળા ગામથી વાજતે ગાજતે તપોવન ટેકરી ખાતે કથા મંડપમાં લાવવામાં આવી. અસંખ્ય ભક્તો પોથી યાત્રામાં જોડાયા. કથાના વક્તા શ્રી શાસ્ત્રી હરકિશન ત્રિવેદી દ્વારા કરવામાં આવી રહ્યું છે. તપોવન ટેકરી તપસી આશ્રમ ખાતે દર વર્ષે ચૈત્ર રામકથા, દેવી ભાગવત, શ્રીમદ ભાગવતનું આયોજન કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ શ્રી રામચરિત માનસ નવાન્હ પારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તપસ્વી આશ્રમના મહંત શ્રી એક હજાર આઠ રાઘવદાસજી મહારાજ દ્વારા શરૂ કરાયેલ ધાર્મિક કાર્યો હાલ પણ તેમના સ્વયંસેવકો દ્વારા સતત ચાલુ રાખવામાં આવી રહ્યા છે. અહીં તપોવન ટેકરી ખાતે દર મહિને સવર્જન હિતાય સંવર્ધન સુખાયની ઉમદા ભાવનાથી નેત્રયજ્ઞો, રક્તદાન કેમ્પ, આયુર્વેદિક કેમ્પ તથા નિઃશુલ્ક ચશ્મા વિતરણના કેમ્પ વારંવાર થતા રહે છે અને વર્ષમાં બાપુની તિથિના દિવસે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે. દરરોજ રાત્રે કથા મંડપમાં શ્રી રામધૂન, સત્સંગ અને ભજન કીર્તન વગેરે કાર્યક્રમોનું આયોજન કરેલ. કથાના પ્રારંભે સમૂહ રાષ્ટ્રગીતનું આયોજન કરેલ. અહેવાલ બાબુભાઈ વાઢેળ, જાફરાબાદ.